એટલે આખો પટો જો આ તમને બાવરા દેખાય અહીંયાથી લઈ અને છેક આ રજકાના શેઠે થઈને હમણાં ઠેઠ. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો અત્યારે જઉં છું બધી ભેંસુને લઈ અને વાડામાં પૂરવા, અને એક જગ્યાએ આપણે રોટાવેટર હાંકવાનું ચાલુ કરવાનું છે. તો પેલા બધી ભેંસુને આપણે રહે ને એ અહીંયા વાડામાં પૂરી દે એટલે નીણ ખાતી થાય, એને પેટનો ખાડો ભરાતો થાય, બરાબર. તો જો અડધા વી ગયા છે આગળ અને અત્યારે બાંધ્યા હતા અહીંયા બાવરે, એટલે અહીંયાથી છોડી અને લાયો હો અત્યારે અહીંયા નીણ ખવડાવવા. હાલ્યું જાય હરવે હરવે ટબક ટબક કરત્યું. એટલે આ આપણો વાડો છે, જોઈ લ્યો અહીંયા પણ. અને અંદર નાખી દીધી છે આપણે સૂકી કડપ એટલે કે નીણ, એટલે હરવે હરવે બધા કરી જાય છે અંદર. અને હું દઈ દઉં અહીંયા ઢક આડું અને પછી ઉપડી આપણે રોટાવેટર હાંકવા. તો અહીંયા આપણે જો કરી નાખ્યું એ ઢક આડું, એટલે જયડું મેકી દીધું છે અને બધી ભેહું ખાય. જો અહીંયા સાયું છે બાવરાનું, અહીંયા નીણ નાખી છે એટલે એ ચાહોટે છે. તો હવે આપણે ઉપડી ટ્રેક્ટર હાંકવા. તમને ખેતર બતાવો, વરિયાળીના ભાંઠા કેવા હતા, એમાં હું હું હાંક્યું, બ્લોગ જોતા રહ્યું, મજા આવશે. તો હું વ્યાયો છું વરિયાળીવાળા ખેતરમાં. અહીંયા પણ જો આપણે આ વરિયાળીવાળું ખેતર હતું, એમાં પહેલાં આપણે આની અંદર પંચિયા માર્યા હતા. એટલે ઘણા બધા લોકો શું કરે કે પહેલાં રોટાવેટર મારી દે, પણ એવું નહોતું કર્યું. આમાં અમે પંચિયા માર્યા હતા, એટલે હર હાંકવા હોય તો પહેલાં રોટાવેટર મારવું તો હાલે, પણ તમારે પંચિયાને એવું હાંકવું હોય તો પહેલાં એ હાંકી નાખાય, એટલે તમારે રોટાવેટરની એને ડબલ ગેણું ન મારવી પડે, સમજ્યા? એટલે આપણે અહીંયા પણ જો રોટાવેટર નહોતું માર્યું, પહેલાં આપણે પંચિયા મારી દીધા હતા અને અત્યારે રોટાવેટર કરી દીધું છે ચાલુ ખેતરમાં. તો તમને બતાવું રોટાવેટર હાલી ઇનકા કીટ પ્રમાણેનું થાય. તો આ બધાય તો જો પંચિયા મારેલું છે અને આ ઇનકા આપણું રોટાવેટર હાલે છે. અહીંયા જો ઇનકા જો રોટાવેટર મારેલું, હા થઈ ગયું ને એકદમ મસ્તીનું પડું. એટલે આમાં એક ફેરું જ રોટાવેટર હાંકવું પડે, સમજ્યા? પહેલાં આપણે પંચિયા કે ગમે એ વરિયાળીને ભાંઠા માંકી નાખીને, એટલે બાકી ભાંઠા રહ્યા એ એમણા આમ કપાઈ જાય રોટાવેટરમાંથી. જો એને હાવ ભૂકો થઈ ગયો બધે. અને અહીંયા જો ટ્રેક્ટર ઉડાડે ડમરી આપણું. આનકા પાછળ જો તમે એકદમ પડું થઈ જાય જબર ખેતર આપણું.
બધા એટલે બધા પાઠા ભાંગી જાય આની અંદર, કારણ કે આપણે પહેલાં તો જો એક રીતે આપણે આમાં પંજિયા માર્યા હોય એટલે પા તો થઈ જાય, પા થઈ જાય પછી માથે રોટાવેટર મારી દે એટલે રોટાવેટર બેસી જાય ખેતર અંદર, સમજ્યા, વધારે બેસી એટલે આ બધું ઓલું થઈ જાય, ભાંગી જાય.
A few moments later.
આપણે ફાઇનલ છે ને રોટાવેટર વરિયાળી વાળા ખેતર અંદર હાંકી નાખ્યું, તમને બતાવી દઉં. તો જો આ આપણું ખેતર છે, એની અંદર રોટાવેટર મારી દીધું છે એટલે બાઠા બાઠા જેવો થઈ ગયું બધું પૂરું. હાવ એટલે હાવ લેવલિંગમાં પડવું. જો હમણાં આમ તે છેકલો લીમડા રહ્યા અહીંયા લગન, અહીંયા બધે જો અહીંયા બધે હતું એટલે રોટાવેટર આપણે મારી દીધું છે. અને આ તમને આગળ ખેતર રહ્યું છે આનકા દેખાય જોવા શેઠા થયેલ, એમાં આપણે ઘઉં વાવેલા હતા એટલે એ તો અગાઉ જ આપણે હાંકી નાખ્યું, રોટાવેટર મારીને મેકી દીધું છે. એટલે આખો પટો જો આ તમને બાવરા દેખાય અહીંયાથી લઈ અને છેક આ રજકાના શેઠે થઈને હમણાં ઠેઠ અહીંયા પણ જો તમને આ શેઠો દેખાય ને લગાવેલું, અહીંયા લગન આખે આખો પટો રહ્યો થઈ ગયો એ કમ્પ્લીટ, બરાબર. એટલે એમાં હવે ખાલી જે વાવવાનું થાય છે એ વાવેતર કરવાનું જ બાકી રહ્યું, બાકી ખેતર થઈ ગયું છે રેડી. અને હવે આપણે જઈ ઘરે. અને ઓલી ભેંસું તો વહી ગઈ છે, હું લાવ્યો તો એ શરૂઆતમાં તમે જોયું હોય તો. અત્યારે આપણે ઓલું બમ્ફર કપામાં હાંકવાનું છે અને બોલ છોડાવવાના છે, તો હાલો આપણે ઈ કામ કરી કાયમ તો તમને ટ્રેક્ટરનો લોઢિયો બતાવી દઉં. તો જો આ હાથી છે આપણું, જે કપાસ અંદર હાંકવાનું છે, એટલે આપણે એરંડામાં હાંકતા હતા હમણાં છેલ્લે. એટલે આ બમ્ફર છે વાંહે બંધાર કરતું જાય અને આગળ હંકાતું જાય, અને વચમાં જો રાપ મરાતી જાય, અહીંયા વચમાં રાપ, આગળ ઓલા દાંતીના દાંતા છે અને વાંહે બમ્ફર, એટલે ત્રણ કામ એક હારે થતું જાય. તો આને આપણે છે ને અત્યારે વીખવાનું છે, કારણ કે આપણે આની લોઢિયો રહ્યો, આ લોઢિયો ના લોઢિયાની જરૂર છે. અને એમાં આપણે જો આ રહ્યું ફિટ કરવાનું છે, કેવું આપણે કપાના લીટા નાખવાનું, સા નાખવાનું, એટલે અત્યારે ફિટ ના કરવાનું, અત્યારે ખાલી આ રહ્યું વીખવાનું છે. તો હાલો ફટાફટી આપણે આને નોખું કરી નાખીએ, એટલે બોલ બોલ ખોલી નાખી.
A few moments later.
આ કેટલા?
તો આપણે હે ને ઓલું વીખી નાખ્યું એ જો લોઢિયો હતો એ અહીંયા પણ જો આ બધા ફાવરા ને ઓલું રાંપું ને બાંપું બધું વીખી નાખ્યું, નોખું કરી નાખ્યું, બરાબર. હવે આમાં આપણે જે જોડાવાનું હોય એ મેં તમને આગળ બતાવ્યું એવી રીતે આપણે જોડાવાનું થશે ત્યારે જોડાવી નાખશું. એટલે અત્યારથી આ બધું તો છોડાવી નાખ્યું છે, કારણ કે આ કપા ઉગી જાય પછી એના પાટલામાં હાંકવાનું છે, એટલે એ બધું વીખી નાખ્યું છે, બરાબર. તો હવે ફટાફટ આમાં બોલ ચડાવી દઈએ આપણે, જે કાઢ્યા એ જેવા ખીલા બધા આમાં ચડાવી દઈએ. તો જો લોટ જો થઈ ગયો છે નવરો હાવ એટલે હાવ, અને બમ્ફર અહીં મૂકી દીધા અને ઓલા બધા અહીંયા ગાડા ઉપર ચડાવી દીધા છે. અને આપણું જો જૂનું ગાડું. તો હવે ઓલી ભેહુંનું શું થયું એ તમને બતાવું, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. તો ભેંસું તમને અહીંયાથી ને બતાવી જ દઉં. અહીંયા આપણું પીળું છે આઈસર, ઓલા આઈસર હું સૌરાજ પાનામ એક તો હમ અને આનકા બધા જો ખાઈ છે રાડા ની નાખીથી ખાઈ ગયા છે. અને ભેહું દોવાનું કામ થઈ ગયું છે ચાલુ અહીંયા.
તો જોઈ શકો છો આમાં માં એ એ જો અત્યારે વિડીયો ભારી ગાયો બહાર કામમાં થાવ આમાં ભેહું.
અને હવે જો દીએ આથમવામાં છે જો. તો આજનો વ્લોગ એ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યું જરા કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.